કેટલા જણની સ્પીચ છે?
હે?
કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ એક બે જણા જ
એક બે જણા નામ લખ મારું. નામ લખ. કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખે નારા? લખી દો તઈ. બધા મેળો ખોળાઈ જાય હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું?
ભાઈ, આ કોળી સમાજનો મેળાને, જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં, અમે રાજકારણ માટે નહીં. મીડિયાના મિત્રો.
નમસ્કાર મિત્રો. સમય સમય બલવાન હે, નહીં મનુષ્ય બલવાન. કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ્ય વહી બાણ. આ કહેવત આપણે ત્યાં ખૂબ પ્રખ્યાત છે. લોકો આ કહેવત વ્યક્તિના જીવન સાથે, વ્યક્તિની પરિસ્થિતિ સાથે જોડતા હોય છે. આજે વાત બચુભાઈ ખાબડની કરવી છે. એ બચુભાઈ ખાબડ કે જેનો સૂર્ય તપતો હતો, સૂર્ય મધ્યાહને હતો, પરંતુ આ બચુભાઈ ખાબડની આજે એમના જ સમાજના કાર્યક્રમમાં નોંધ પણ લેવામાં નથી આવતી, સ્પીચની યાદીમાં પણ નામ નથી હોતું અને ત્યારબાદ બચુભાઈ ખાબડે બોલવું પડે છે અને સામે પાછો જવાબ પણ મળે છે. આ બચુભાઈ ખાબડ કોઈ નાના નેતા નથી. આ બચુભાઈ ખાબડ ખૂબ જૂના અને દિગ્ગજ નેતા છે. દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તમામ વિધાનસભા જિલ્લામાં એક સમયે જીતાડી હતી. લીમખેડા તાલુકા પંચાયતના ચેરમેન પણ રહ્યા છે. ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહ્યા છે. 2002 હોય, 2012 હોય, 2017 હોય, 2022 હોય, તેઓ દેવગઢ બારિયાથી જીતતા આવ્યા છે. મંત્રી પણ રહ્યા છે. પછી વિજયભાઈ રૂપાણીની સરકાર હોય, આનંદીબેન પટેલની સરકાર હોય કે ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, આ એમનો દબદબો છે. પરંતુ આ કહેવત એટલા માટે કહેવી પડી કે આજે એ વ્યક્તિને એક યાદીમાં નામ માટે કહેવું પડે છે. એ વિડીયો 14 જાન્યુઆરીનો છે, દેવગઢ બારિયાનો છે. વીર માંધાતા પ્રતિમા સમારોહ હતો, તેમાં કોળી સમાજના આગેવાનો હાજર થયા હતા, પરંતુ તેમાં પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડનું નામ નહોતું. તેમને લાગી આવ્યું અને તેમણે વાત કરી અને સામે જાહેરમાં જવાબ પણ મળ્યો. પરંતુ વાત ત્યાં અટકતી નથી, એટલે કે વાત ત્યાં પૂરી નથી થતી અને એ ડખો એ જ સમયનો હોય તેવું પણ નથી લાગતું. આની પાછળ ઘણા દિવસો, ઘણી ઘટનાઓ જવાબદાર છે. છેલ્લા થોડા સમયથી દેવગઢ બારિયા હોય, ગુજરાતમાં બચુભાઈ ખાબડની સતત અવગણના થઈ રહી છે. આ બચુભાઈ ખાબડને જેઓ જાહેર મંચ પર બોલાવતા હતા, બચુભાઈ ખાબડને મહેમાન તરીકે બોલાવવા માટે લોકો ફોન કરતા હતા, આજ બચુભાઈ ખાબડને હવે એટલા લોકો નથી બોલાવતા. થોડા સમય પહેલા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં સતત ચર્ચા થઈ, કોણ મંત્રી બનશે, કોણ કપાશે. મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને બચુભાઈ ખાબડ કપાયા. આ બચુભાઈ ખાબડ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. 35 જેટલી એજન્સી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો અને તેમાં તેના દીકરાની પણ એજન્સી હોય તેવા સમાચાર મળ્યા હતા.
જોકે ત્યારબાદ તેમને મંત્રીમાં સ્થાન આપવામાં ન આવ્યું અને બીજી તરફ એમનો દબદબો કેવો છે, એક તરફ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું હતું અને બીજી તરફ દેવગઢ બારિયામાં નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી સામે ઉકળતો ચરુ શરૂ થઈ ગયો હતો. ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં સરકાર પાડી દેવામાં આવી હતી, વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીએ જેમને સસ્પેન્ડ કર્યા તેમાંથી જ એક વ્યક્તિ ત્યારબાદ પ્રમુખ બન્યા હતા. કહેવાનો અર્થ એ છે કે સામે તેમણે જવાબ આપ્યો હતો કે મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું. જોકે બચુભાઈ ખાબડ ત્યારબાદ પણ એક્ટિવ થવાનો પ્રયત્ન કરે છે. બગદાણાવાળી બબાલ હોય તો તેઓ ધારાસભ્યો સાથે, હીરાભાઈ સોલંકી સાથે મુખ્યમંત્રીને મળવા ગયા હતા. પરંતુ એક સમય હોય છે તમારો, દરેક નેતાનો, દરેક ધારાસભ્યો હોય, સાંસદો, એક સમય પછી એનો જે ચામ હોય, એની લોકપ્રિયતા હોય એ ઘટતી જતી હોય છે. વિસ્તારમાં અન્ય નેતાઓ ઉદ્ભવતા હોય છે. આ જ પરિસ્થિતિ એમના વિસ્તારમાં બની રહી છે. પરંતુ આ સમય અને આ કડવી સચ્ચાઈ બચુભાઈ ખાબડ કદાચ ગળી નથી શકતા, સ્વીકારી નથી શકતા. આ જ કારણોસર ઘણી વખત જાહેરમાં બોલી દે છે. જોકે બચુભાઈ ખાબડનો દબદબો આજની તારીખે પણ છે વિસ્તારમાં. જોઈએ આવનાર દિવસમાં શું પરિણામ આવે છે, આવનાર દિવસમાં શું પરિવર્તન આવે છે. બચુભાઈ ખાબડને ભ્રષ્ટાચારના કેસમાં કોરાણે કરી દેવામાં આવ્યા છે. વાત એ પણ છે કે કોઈ દૂધે ધોયેલા નથી. એટલા માટે કહેવું પડે છે કે કોઈના સમાચાર સામે આવે છે તો કોઈના સમાચાર ઢકાઈ જાય છે, પરંતુ કરોડોનો ભ્રષ્ટાચાર આજની તારીખે પણ થાય છે ને જે મંત્રીને આપણે ખૂબ સ્વચ્છ છબીવાળા વિચારતા હોઈએ તે પણ અંદરખાને ખૂબ આટાખૂટી કરતા હોય છે, કાળા કામો કરતા હોય છે. નેતાનગરીમાં આ બધું ચાલતું રહેતું હોય છે. પરંતુ ખેર બચુભાઈ ખાબડ બદનામ થઈ ચૂક્યા છે, તેનું કૌભાંડ પણ સામે આવી ચૂક્યું છે અને આ બધા વચ્ચે હવે તેઓ ફરી એ વિસ્તારમાં એમનો દબદબો જે આજની તારીખે છે એ જાળવી રાખવા માટે તડફડિયા મારી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બચુભાઈ ખાબડ વિશે, આ પરિસ્થિતિ વિશે, શું આ પ્રકારે જાહેરમાં બોલવું જોઈએ? શું પૂર્વ મંત્રીને આ પ્રકારે બોલવું શોભા દે કે પછી ત્યાં પરિસ્થિતિ જ એ છે કે બોલવું પડ્યું? અંદરખાને ભયંકર એમની સામે ચોકઠાબાજી ચાલી રહી છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.